જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ પાતળા દૂધમાંથી એકદમ ઘાટું મલાઈદાર દહીં જમાવવાની રીત. આ દહીંની ઉપર પાણી પણ નથી વળ્યું અને દહીં એકદમ ચક્કેદાર બનીને તૈયાર થયું છે. તો તમે જોઈ શકો છો કે હું અહીં જે દહીં જમાવ્યું છે તેને હું આવી રીતે ઊંધું કરું તો પણ નીચે પડતું નથી. તો તમે વિચારી શકો છો, આ દહીં એકદમ ઘાટું અને ચક્કેદાર દહીં જામેલું છે. તો આ દહીં જમાવવા માટે ફક્ત એક જ વસ્તુનો ઉપયોગ કરીશું, તો તેનાથી એકદમ પાણી જેવા દૂધમાંથી એકદમ ઘાટું અને મલાઈદાર દહીં જામી જશે. તો ચાલો શરૂ કરીએ દહીં જમાવવાની રીત. તો અહીંયા મેં એક સ્ટીલની તપેલી લઈ લીધી છે અને તપેલીમાં થોડું પાણી ઉમેરી દીધું છે. તો તપેલીમાં મેં પાણી એટલા માટે ઉમેર્યું છે કે દૂધ તપેલીમાં તળિયે ચોંટે નહીં. અહીં મેં એક લીટર જેટલું નોર્મલ જે દૂધ ઘરમાં આવે છે તે જ લઈ લીધું છે. આ દૂધમાંથી કાચું દૂધ એક વાટકી જેટલું લઈને આપણે આને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને આ દૂધને આપણે ગરમ થવા મૂકીશું. હવે આ દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગરમ કરી લેવાનું છે. તો ઘાટું દહીં બનાવવા માટે એક ઉભરો આવવો ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. તો સરસ ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. હવે મેં એક વાટકીમાં એક ચમચી જેટલો આ પાવડરનો ઉપયોગ કર્યો છે. આ પાવડર શેનો છે એ હું આગળ વિડીયોમાં જણાવીશ. હવે આની અંદર જે આપણે વાટકી જેટલું કાચું દૂધ રાખ્યું હતું તેને આ પાવડરમાં ઉમેરી દઈશું અને આ બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કોઈ પણ લમ્સ આમાં ન રહે. સારી રીતે મિક્સ કરી દેવું ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે અહીં સરસ મજાનું લમ્પ ફ્રી આપણું લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને મેં ધીમી જ રાખી છે. હવે ધીરે ધીરે આ લિક્વિડને આપણે દૂધમાં ઉમેરતા જશું અને હલાવતા જશું. આ લિક્વિડને ઉમેરતા ગમે તેવું પાતળું દૂધ તમારું કેમ ન હોય તો પણ ઘાટું અને મલાઈદાર દહીં બનીને તૈયાર થશે. તો આવું ઘાટું મલાઈદાર દહીં ખાવાનું કોને ન ભાવે? હવે આપણે સારી રીતે આ લિક્વિડને મિક્સ કરી લઈશું. આ દૂધને લિક્વિડ સાથે પાંચ મિનિટ સુધી પકાવીશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે અને જે સાઈડમાં મલાઈ ચોંટે છે એને પણ આપણે ઉખાડતા જવાનું છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ દૂધને સતત હલાવતા રહેવાનું છે. ચમચાને તમારે મૂકવાનો નથી, નહીં તો દૂધ તળિયે ચોંટી જશે.
તો આ રીતે દૂધને આપણે સતત હલાવતા રહેવાનું છે અને બાજુમાં જે મલાઈ ચોંટે છે તેને આપણે કાઢતા જવાનું છે. આ પ્રોસેસ કરવાથી તમારું એકદમ ઘાટું મલાઈદાર દહીં બનીને તૈયાર થશે. હવે આપણું લિક્વિડ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને અને દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. હવે પાંચ મિનિટ પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને નવું શેકું રહે ત્યાં સુધી આપણે દૂધને ઠારીશું. તો જે આપણે નોર્મલ દહીં જમાવતા હોય, દૂધને જેટલું ગરમ કરીએ એટલું જ આ દૂધ ગરમ છે. હવે આપણે આ તપેલીને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે દૂધ ઠંડુ થઈ ગયું છે. તો દૂધ કેટલું ઠંડુ છે, તો હું આ રીતે આંગળી નાખી રહી છું તો દૂધ મને સહેજ નવશેકું લાગી રહ્યું છે. એટલે કે મારી આંગળી ટચ કરું તો મને ગરમ લાગી રહ્યું છે. એટલું પણ ગરમ નથી કે અંદર હું આંગળી પણ ન નાખી શકું. હવે આની અંદર બે ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું અને એક વખત ચમચાની મદદથી સરસ હલાવી લઈશું. પછી ઝેણીની મદદથી આ રીતે વલોવી લઈશું, જેથી જે દહીંના કણ હોય તે દૂધમાં સારી રીતે ભળી જાય. તો બેથી ત્રણ મિનિટ સુધી આને આપણે વલોવી લઈશું. અહીં દૂધ બહુ ગરમ ન હોવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો નોર્મલી આપણે બાળકને દૂધ પીવડાવતા હોય તેટલું દૂધ ગરમ રાખીએ છીએ તેટલું દૂધ ગરમ રાખવાનું છે. હવે આ દૂધને જે હું બાઉલમાં જમાવી રહી છું એ વાસણમાં ઉમેરી દઉં છું અને પાંચ કલાક માટે ગરમ જગ્યા પર મૂકી દઈશ. જો તમે શિયાળામાં દહીં જમાવતા હોય તો રોટલી રાખવાનું જે ગરમ કેસરોલ આવે છે તેમાં રાખીને તમે જમાવજો, તો તમારું દહીં પણ એકદમ ઘાટું અને મલાઈદાર બનીને તૈયાર થશે. કારણ કે કેસરોલમાં એવી સુવિધા હોય છે કે આપણી રોટલીને લાંબો સમય સુધી ગરમ રાખે છે અને ઘણા સમય સુધી તાપમાનને મેન્ટેન કરીને રાખે છે. તો તમે જોઈ શકો છો કે તપેલીમાં પણ આપણું દૂધ જરીકે ચોંટ્યું નથી. હવે આપણે ઢાંકણ ઢાંકીને પાંચ કલાક માટે ગરમ જગ્યા પર મૂકી દઈશું. પાંચ કલાક બાદ મેં જમાવેલા દહીંને સેટ થવા માટે ફ્રીજમાં એક કલાક માટે રાખ્યું હતું. તમે એક કલાકના બદલે વધુ સમય પણ દહીંને રાખી શકો છો. જેટલું વધુ સમય દહીંને ફ્રીજમાં સેટ થવા રાખશો એટલું વધુ ઘટ દહીં બનશે. તો તમે જોઈ શકો છો કે આપણું દહીં એકદમ ઘાટું અને મલાઈદાર બનીને તૈયાર થઈ ગયું છે. તો હું આવી રીતે ઊંધું કરું તો પણ આપણું દહીં નીચે નથી પડતું. આવું ઘાટું અને મલાઈદાર દહીં રાયતામાં, લચ્છી બનાવવામાં, શ્રીખંડ બનાવવામાં અથવા થેપલા કે પરોઠા સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.
આપણે જે દૂધમાં પાવડર ઉમેર્યો હતો તો તે હતો કોર્નફ્લોર પાવડર. કોઈ પણ કરિયાણાની દુકાને તમને આસાનીથી મળી જાય છે. કોર્નફ્લોર ઉમેરવાથી આ દહીંમાં ટેસ્ટમાં બિલકુલ ફેર નથી પડતો, પરંતુ જો તમારે ઉપવાસમાં દહીં ખાવાનું હોય તો તમે કોર્નફ્લોરની જગ્યાએ તપકીરનો ઉપયોગ કરી શકો છો. તો આ દહીં તમે ફરાળમાં પણ લઈ શકો છો. એક લીટર દૂધની સામે તમારે એક ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર નાખવાનો છે. વધારે પાવડર નથી નાખવાનો, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને અમારા INSTAGRAM અને ફેસબુકને લાઇક અને ફોલો કરી દેજો. તો ફરી મળીશું નવી આવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.